મોટા લાયજા ગામે ભારત વિકાસ પરિષદ માંડવી તથા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ દ્વારા નિશુલ્ક સર્વરોગ નિદાન તથા સારવાર કેમ્પ યોજાયો.
આજ રોજ લાયજા મુકામે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ ભારત વિકાસ પરિષદ અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ માંડવીના સંયુક્ત ઉપક્રમે રાખવામાં આવ્યો. એમાં દરેક બ્રાન્ચના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર, એમાં પ્રસૂતિ વિભાગના ડૉક્ટર કેજી વૈષ્ણવ, એની સાથે બાળરોગ નિષ્ણાત ડૉક્ટર પ્રણવ વૈષ્ણવ અને એની સાથે સુમિતભાઈ ગજ્જર, જનરલ સર્જન ડૉક્ટર વિશાલભાઈ પટેલ, general surgeon, doctor physician, general physician doctor Bhavinbhai Rathod અને એની સાથે સિવિલના પણ અનેક રેસિડેન્ટ ડૉક્ટરો અને બીજા ડૉક્ટરોએ સેવા આપી. એમાં ડૉક્ટર ધ્રુવભાઈ ઠક્કર, ડૉક્ટર દિવ્યાબેન મોરી, ડૉક્ટર પંક્તિબેન ભીમાણી, ડૉક્ટર અહીંના જે લોકલ ડૉક્ટર જે મેડિકલ ઓફિસર છે ડૉક્ટર આશીષભાઈ રૂડાણી, ડૉક્ટર નિશી આસ્તે, ડૉક્ટર સાક્ષી ભદ્રા, ડૉક્ટર ચંદારાણા સાહેબ, ડૉક્ટર પ્રિયાબેન ગુપ્તા, આ બધા ડૉક્ટરોએ અહીંયા સેવા આપી. અત્યાર સુધીમાં જે સુગર પણ અહીંથી ફ્રી ઓફ ચાર્જ કરવામાં આવી, કાર્ડિયોગ્રામ પણ પાડવામાં આવ્યા, ઇન્જેક્શનો બાટલા પણ ચડાવવામાં આવ્યા. અને આ કેમ્પમાં જે ઓપરેશન લાયક દર્દીઓ છે, જનરલ સર્જરીના ઓપરેશન હોય કે ગાયનેકને લગતા ઓપરેશન હોય, એ બધાના ઓપરેશન પણ ફ્રી ઓફ ચાર્જ કરી આપવામાં આવશે. અત્યાર સુધીમાં 125 જેટલા દર્દીઓએ નોંધણી કરાવીને એમની તપાસ સારવાર ચાલી રહી છે. હજુ સુધી 2 વાગ્યા સુધી કેમ્પ ચાલશે, એટલે મને એમ લાગે છે કે કદાચ 200ની આસપાસ પેશન્ટ થઈ જશે અને આ વિસ્તારના 25 ગામના લોકો એનો લાભ લઈ રહ્યા છે. સવારે ડૉક્ટર બધા ડૉક્ટરશ્રીઓના અને ભારત વિકાસ પરિષદના આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને એનો શુભારંભ કરવામાં આવ્યો અને અત્યારે કેમ્પ ચાલુ છે. ખૂબ આનંદની વસ્તુ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.